તો ફરીથી એકવાર ગુજરાત ફર્સ્ટના ન્યૂઝ રૂમનું બઝર વાગી ગયું છે અને જ્યારે જ્યારે આ બઝર વાગે છે, લોકસભા ચૂંટણીને લઈ અને મહત્વના સમાચાર સામે આવતા હોય છે. મહત્વના સમાચાર, ગાંધીનગર સંસદીય વિસ્તારમાં આજે અમિત શાહનો મેગા રોડ શો. કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું, તો કોંગ્રેસના ઉમેદવાર દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું. હિંમતસિંહ પટેલે પૂર્વ અમદાવાદ બેઠક પરથી ફોર્મ ભર્યું. એક બાદ એક તમામ ઉમેદવારો દ્વારા નામાંકન પત્ર ભરવામાં આવી રહ્યું છે. લાલ દરવાજા જિલ્લા પંચાયત કચેરીએ તેમણે નામાંકન ભર્યું. તો કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું. લાલ દરવાજા જિલ્લા પંચાયત કચેરી ખાતે તેઓએ ફોર્મ ભર્યું. કોંગ્રેસના ઉમેદવાર છે હિંમતસિંહ પટેલ કે જેઓએ પોતાની દાવેદારી નોંધાવી ઉમેદવારી ફોર્મ ભર્યું. હિંમતસિંહ પટેલે પૂર્વ અમદાવાદ બેઠક પરથી ફોર્મ ભર્યું. અમદાવાદના લાલ દરવાજા જિલ્લા પંચાયત કચેરીએ પહોંચ્યા હતા અને પોતાની દાવેદારી નોંધાવી હતી. કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ પટેલ દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું અને દાવેદારી નોંધાવવામાં આવી. લોકસભા ચૂંટણીને લઈ અને મહત્વના સમાચાર, લોકસભા ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવાર છે હિંમતસિંહ પટેલ કે જેમણે ઉમેદવારી ફોર્મ ભર્યું. હિંમતસિંહ પટેલે પૂર્વ અમદાવાદ બેઠક પરથી ફોર્મ ભર્યું.
અમદાવાદ પૂર્વના લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર હિંમતસિંહ પટેલ આજે ફોર્મ ભર્યું છે. ખાસ હિંમતસિંહ, આજે આપે ફોર્મ ભર્યું છે, કેવી રણનીતિ રહેશે, શું કહેશો?
આપ જોઈ રહ્યા છો કોંગ્રેસ કાર્યકર્તાઓનો જે જોશ છે, જે કોંગ્રેસ કાર્યકર્તાઓને ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી 2014થી લોકસભામાં સત્તા ઉપર આવી, 30 વર્ષથી ગુજરાતમાં રાજ્ય સરકાર એમની સત્તા ઉપર છે. તમામ ક્ષેત્રે જે પ્રજા છે, મોંઘવારીની મારથી લોકો હેરાન છે, બેકારી, બેરોજગારી યુવાનોનો બહુ મોટો પ્રશ્ન છે. 2 કરોડ યુવાનોને રોજગાર આપીશું, ખેડૂતોની આવક બમણી કરીશું, મોંઘવારીમાંથી મુક્તિ આપીશું. જે 300 રૂપિયાનો ગેસનો બાટલો આસપાસ હતો એ આજે 1200 રૂપિયા છે. પેટ્રોલ ડીઝલ તે 30-35 હતું, આજે 100ની આસપાસ છે. ગેસ સિલિન્ડર 1200 રૂપિયા થઈ ગયા. તમામ ખેડૂતોને પણ અનેક મુશ્કેલીઓ છે. યુવાનોને 2 કરોડ યુવાનોને રોજગાર આપીશું, આજે યુવાનોને કોઈ જગ્યાએ રોજગાર આપી શકતા નથી. તમામ ક્ષેત્રે અસહ્ય મોંઘવારીની મારથી તમામ ખાદ્ય પદાર્થની ચીજવસ્તુઓના ભાવ આસમાને ગયા છે. એ તમામ વસ્તુઓથી લોકો હેરાન છે. તમામ પરિસ્થિતિઓમાં ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ ગઈ છે.
ખાસ 2014માં પણ આપણે લોકસભા વિસ્તારની ઉમેદવારી કરી હતી, આ વખતે ફરીવાર 2024માં મળી છે. ખાસ જે તમારા વિસ્તારના જે મતદારો છે તેમને કેવી રીતે રીઝવશો, કયા કાર્યો સાથે આગળ વધશો, કેવો ઉત્સાહ?
જુઓ, દર 5 વર્ષે લોકશાહી અને પ્રજાતંત્રમાં ઇલેક્શન આવતું હોય છે અને સમય સમય ઉપર આજ 2014ની 2004ની અંદર આ દેશના મહાન નેતા અટલ બિહારી વાજપેયી સન્માનીય દેશના વડાપ્રધાન હતા અને કોઈ વિચારતું નહોતું ઇન્ડિયા સાઇનિંગને એ કોંગ્રેસ સત્તા ઉપર આવશે અને આ દેશની જનતાએ જનાર્દને પરિવર્તન આપ્યું, કોંગ્રેસ સત્તા ઉપર આવી.
કોંગ્રેસના જે પૂર્વ જે વિસ્તારના લોકસભાના ઉમેદવાર છે હિંમતસિંહ પટેલ, તેઓ જે ફોર્મ ભર્યા બાદ જે પ્રજાના કાર્યો લઈને, કોંગ્રેસને લઈને જે ભારતીય જનતા પાર્ટીના જે 10 વર્ષના શાસનમાં હવે પછી જે મતદારો છે તેમને રીઝવવા માટેનો પ્રયત્ન કરશે કોંગ્રેસ, તેવી વાત કરી છે. કેમેરામેન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.